અત્યારે માયાભાઈ આહિર અને જયરાજ આતાના ચાલી રહેલા વિવાદ ઉપરથી એટલું તો મને સમજાઈ ગયું કે જીવનની અંદર આપણે ઘણા બધા લોકોને મદદ કરી હોય, ઘણા બધા આપણી હારે બેઠા હોય, પણ મુસીબતના સમયની અંદર આપણી બાજુમાં કોણ ઊભું રહે છે અને કોણ મોઢું હંતાડે છે. દરેક સમાજ એક થાય એ તો સારી વાત છે કે સમાજ એક થવો જોઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, તો સૌથી પહેલા તો તમને મોટા ભાઈનો વિડીયો બતાવું. દર્શક મિત્રો, આ વિડીયો તમે એકવાર જોજો, કેમ કે ઘણા બધા લોકો હજી સમજતા નથી ભાઈ. તો એકવાર સાહેબ તમે આ વિડીયો જોજો, કેમ કે મોટા ભાઈની કહેવાની વાત હું સમજી ગયો, પણ તમે તમારા મોઢે સમજો ને તો સારું કહેવાય ભાઈ. કેમ કે અત્યારે તમે ચારે બાજુ જોતા હશો સાહેબ કે જે વ્યક્તિનું નામ આ મેટરની અંદર છે જ નહીં ભાઈ, અને એ વ્યક્તિની ખોટી અફવાઓ મીડિયાવાળા ઉડાડી રહ્યા, બધાય લોકો ઉડાડી રહ્યા છે, બરોબર? સાહેબ, આ મોટા ભાઈની વાત એકવાર સાંભળજો. હું એમને કેમ મોટા ભાઈ કહું એ તમને કહું, કેમ કે મારા મા બાપે સાહેબ મને સારા સંસ્કારો આપ્યા, બરોબર? કે આપણાથી કોઈ મોટું ઉંમરનું વ્યક્તિ હોય તો એને આપણે શું કરવાનું, એમની માન અને મર્યાદા રાખવી. તો હું એટલે એમને મોટા ભાઈ કહું, કેમ કે હું એમનાથી બહુ નાનો છું ભાઈ. અને મોટા ભાઈની વાત તમે એકવાર સાંભળજો દર્શક મિત્રો, એકવાર સાંભળજો અને પછી ભાઈ તમારે જે કહેવું હોય કહેજો. મિત્રો, ખરેખર મોટા ભાઈની વાત 100% સાચી હતી. અત્યારે તમે જોતા હશો ન્યૂઝ ચેનલોમાં કે જે ખોટા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, જે દીકરાનું નામ આ મેટરની અંદર નથી એ દીકરા ઉપર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે સાહેબ. અરે એ દીકરાઓએ તો કેટલું સારું કામ કર્યું, કદાચ તમે જાણતા પણ નહીં હોય સાહેબ. પણ હવે આ મોટા ભાઈએ શું કીધું ને એ પણ તમને વિડીયો બતાવું, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હમણાં તમને બધાને ખબર હશે કે નવનીતભાઈનો જે એક પ્રસંગ બની ગયો, એ પ્રસંગને લઈ અને સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે સાહેબ. જે દીકરાનું નામ નથી, જેની જોડે કોઈ કનેક્શન નથી, પોલીસ સાહેબે જે પુરાવા આપ્યા એમાં કોઈ નામ નથી, છતાંય એ દીકરાને ચારે બાજુએ ચર્ચાનો વિષય બનાવી નાખ્યો. સાહેબ, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ મોટા ભાઈનો, પછી કમેન્ટ કરજો.
દેખાશે, આમાં પણ એને વિરોધનો જ વિડીયો છે ને એવું લાગશે. અને માયાભાઈ વિશે કાંઈ બોલશું તો કહેશે તમે સમાજવાદ ફેલાવો છો. પણ બધા લોકો મળીને એક જ વ્યક્તિને ટાર્ગેટ કરે છે, એ કેટલું યોગ્ય કહેવાય? આપણે બધા ઈચ્છીએ છીએ કે જે પીડિત વ્યક્તિ છે એને ન્યાય મળે, પણ ન્યાય આવ્યા પહેલા પોતે જ કોઈકને ગુનેગાર સાબિત કરીએ એ કેટલું યોગ્ય કહેવાય? એકવાર શાંતિથી સાંભળીને વિચારીને પછી નિર્ણય લેવો જરૂરી બને છે. એટલે મને ક્યારેક એવું થાય કે આપણે કોની હારે બેસવું, કોની મદદ કરવી ને કોને ભેગા રાખવાને, ઈ હવે આ કિસ્સા પછી વિચારવા જેવી વાત થઈ ગઈ છે. અને એટલે જ તે કે લીમડા હોય ને ઈ કડવા હોય તો સારું લાગે, પણ ભેગા બેહવા વાળા સમજાય તો વંદન, બાકી બાપા સીતારામ.